મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું, એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે.
આ સાંભળ્યા તમે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામના માતાને. દિવાળીના પાવન અવસરે તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ એવું કહી રહ્યા છે કે દિવાળી હોવા છતાં આજે અમારા પરિવારમાં અંધારા જેવો માહોલ છે. મારા દીકરા પ્રવીણનો 1 વર્ષનો નાનો દીકરો છે. ખેડૂતોના હકની લડાઈમાં મારો દીકરો પ્રવીણ રામ આજે જેલમાં છે. મારા પ્રવીણને ખેડૂતો માટે બલિદાન દેવું પડે તો પણ અમારી તૈયારી છે. પ્રવીણ રામ, રાજુ કરપડા સહિતના 85થી વધુ ખેડૂતો બધા મારા દીકરાઓ છે અને એમને ઈશ્વર ખૂબ તાકાત આપે એ જ શુભકામનાઓ. તો આ સાંભળો પ્રવીણ રામના માતાએ શું કહ્યું છે.
પ્રવીણ રામની માં બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું, એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણને અહીંયા વરસદીનો દીકરો છે. બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પહેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કહેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ, રાજુભાઈ 75 છે, બધાય મારા દીકરા છે. હું બધાયને કહેવા માગું કે તમે કોઈ પાછા પડતા નહીં ને પ્રવીણ પાછો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળું કોઈ રહે નહીં, તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાયને તમે એને ઘેરે દીકરા, એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં, દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે.
વાત કરીએ પ્રવીણ રામ અને રાજુ કરપડાની, તો થોડાક સમય અગાઉ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથા ચાલી રહી હતી તેના વિરુદ્ધમાં બોટાદના હડદડ ગામે એક ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા અને જેમાં એ પછી ખેડૂતો અને પોલીસ વચ્ચે ખૂબ મોટા પાયે ઘર્ષણ થયું હતું. ખેડૂતોએ પથ્થરમારો કર્યો હતો, તો આ તરફ પોલીસે પછી લાઠીચાર્જ અને ટીયર ગેસના શેલ છોડ્યા હતા. આ પછી પોલીસે બોટાદના હડદડ ખાતે જે હિંસા થઈ તેને લઈને તપાસ શરૂ કરી દીધી છે અને 85થી વધારે લોકોની સામે ગંભીર ધારાઓ લગાવીને એફઆઈઆરની નોંધણી પાળિયાદ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. અને આ પછી હવે રાજુ કરપડા અને પ્રવીણ રામ હાલમાં તો હવે બોટાદની જેલમાં છે. તો આ બાબતે હવે પ્રવીણ રામના માતાનો વિડીયો સામે આવ્યો છે, તો તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.